લુંટના ગુના કામે નાસતા આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધ અગાઉ બળાત્કાર અને પોક્સોના ગંભીર ગુના કામે જામીન રદ કરાવતી ગાંધીધામ “બી” ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજનાઓ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર નાઓ તરફથી જિલ્લામાં ગંભીર ગુના બનતા અટકાવવા અને આવા ગંભીર ગુના આચરતા આરોપીઓ ઉપર અંકુશ લાવવા સારું જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ નાઓ તરફથી પણ જરૂરી સૂચના મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસ.વી. ગોજિયા નાઓ દ્વારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલી હોય, જે આધારે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા અને હ્યુમન સોર્સથી મળેલ બાતમી આધારે પશ્ચિમ કચ્છ જિલ્લાના માનકુવા પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં નોંધાયેલ ગુનો બીએનએસએસની કલમ મુજબના ગુના કામે સંડોવાયેલ આરોપી બાબતે હકીકત મળતા તેને પકડી પાડી આ બાબતે જરૂરી કાર્યવાહી હાથ ધરી તથા પકડાયેલ આરોપીએ અગાઉ ઘણા બધા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ હોય અને તેની અગાઉ પાસા તળે પણ અટકાયત થઈ ગયેલ હોય, તેમ છતાં તે વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય, જેથી તેની પ્રવૃત્તિને અંકુશમાં લાવવા માટે સારું તેના વિરુદ્ધ અગાઉ નોંધાયેલ ગાંધીધામ “બી” ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇપીકો કલમ તથા પોક્સો એક્ટ કલમ મુજબના ગુના કામે જામીન મુક્ત થયા બાદ અન્ય ગંભીર ગુનાઓ આચરેલ હોય, જેથી જામીન હુકમ શરતોનો ભંગ આરોપી દ્વારા કરવામાં આવ્યો હોવાનું ધ્યાને આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર એસ.વી. ગોજિયા નાઓ દ્વારા આ બાબતે નામદાર એડિશનલ સેશન્સ જજ ગાંધીધામ નાઓને લેખિત રિપોર્ટ પાઠવતા આરોપીના બળાત્કાર અને પોક્સો એક્ટના ગંભીર ગુના કામે મેળવેલ જામીન હુકમ રદ કરતા સદર હુકમની બજવણી કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ ગળપાદર જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. આરોપી છે ઉમર ઉર્ફે શકીલ કારા કટિયા, ઉંમર વરસ 23, રહેવાસી ખારી રોહર, તાલુકો ગાંધીધામ, કચ્છ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ કામગીરીમાં ગાંધીધામ “બી” ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.વી. ગોજિયા તથા police sub inspector L N. Vadhiya, surveillance સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.